આણંદના વલ્લભ વિદ્યાનગર શ્રી કમલમ ખાતે સંકલ્પથી સિદ્ધિ સુધી મોદી સરકારના અગિયાર વર્ષ અંતર્ગત કાર્યશાળા યોજવામાં આવી હતી. Anand શહેર, Anand તાલુકો, વલ્લભ વિદ્યાનગર શહેર, કરમસદ શહેરની સંયુક્ત કાર્યશાળાની બેઠક અને શક્તિ કેન્દ્ર સંયોજકની પરિચય બેઠક જિલ્લા ભાજપ પ્રમુખ સંજય પટેલના અધ્યક્ષ સ્થાને નોંધાઈ હતી અને વલ્લભ વિદ્યાનગરના શ્રી કમલમ ખાતે યોજાઈ અને જેમાં ભાજપના પદાધિકારીઓ, પૂર્વ કાઉન્સિલરો અને પૂર્વ પાલિકા પ્રમુખો પણ જોડાયા હતા.
આજ રોજ Anand વિધાનસભાના માં આવતા જે મંડળો છે એમાં જે શક્તિ કેન્દ્રોમાં શક્તિ કેન્દ્રના સંયોજકોની જે નિમણૂક થઈ છે એની સત્યાપન માટેની બેઠક આજરોજ રાખવામાં આવેલ છે કે જે પણ શક્તિ કેન્દ્રના સંયોજકોની પાર્ટી તરફથી નિમણૂક કરવામાં આવી છે એમને પોતાને પોતાના શક્તિ કેન્દ્રમાં કેટલા બૂથ આવે છે, એમણે કયા પ્રકારની કામગીરી કરવાની છે અને આગામી દિવસોની અંદર પાર્ટી તરફથી જે પણ કામ આપે એ કયા પ્રકારે કરી શકાય કરી શકાય એનું માર્ગદર્શન આપવા માટેની બેઠક આજ રોજ રાખવામાં આવેલ છે. ત્યારબાદ Anand વિધાનસભાના જે અપેક્ષિત કાર્યકર્તાઓ છે એને આગામી દિવસની અંદર પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને અગિયાર વર્ષ એમની સરકારને જે પૂર્ણ થયા છે અને એમાં થયેલા કાર્યોની માહિતી છેક નીચેના બૂથ સ્તરના કાર્યકર્તાઓ સુધી અને લોકો સુધી પહોંચાડવા માટે કયા પ્રકારનું આયોજન કરવું એની માર્ગદર્શન માટેની પણ બેઠક આજ રોજ અહીં આગળ કરવામાં આવનાર છે.